પશુપાલન ઉછેરમાં પણ એનિમલ હોસ્ટેલ. ગ્રામ્ય ગરીબોને ઊંચા લાવવા માટે અવારનવાર અછતના વર્ષોમાં ખેતી નિષ્ફળ નીવડશે ત્યારે પશુપાલન એ આશીર્વાદરૂપ વ્યવસાય બની રહે છે. પશુપાલન એ કૃષિનું એક મહત્વપૂર્ણ અંગ છે, જેનાથી અનેક લાભ થતા હોય છે, પરંતુ અત્યારના જમાનામાં દિવસ જાય તેમ તેમ પશુપાલન ઓછું થતું હોય તેવું દેખાઈ રહ્યું છે. પશુપાલન ઉછેરથી ઘરોમાં ગંદકી થતી હોવાથી કોઈને પસંદ હોતી નથી. અત્યારે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓના લાભ મળતા હોય છે. એવામાં વિસનગરના કાંસા ગામ ખાતે એનિમલ હોસ્ટેલ જોવા મળી. ગુજરાતમાં સરકારે કાંસા ગામ મુકામે ગણપતિપરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી દ્વારા તમામ સભાસદો માટે 125 જેટલા પશુ આવાસો બનાવી આપેલા છે, જેનાથી ગામમાં તથા ઘરોમાં ગંદકી જોવા મળતી નથી. આ યોજનાથી બહેનોને પણ ઘરમાં સ્વચ્છતા જોવા મળતી હોય છે. આ બાબતે ગામની બહેનો દ્વારા પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ જસુભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ યોજનાની અંદર ત્યાં પશુઓને પણ સ્વચ્છ જગ્યાએ રાખી શકતા હોય છે અને ત્યાં પણ ઘાસચારા માટેની પણ સગવડ મળી રહેતી હોય છે. આ બાબતે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ જસુભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતને સ્વસ્થ અને નિર્માણ રાખવું હોય તો આ કાંસા ગામનો પ્રયોગ સમગ્ર ગુજરાત અને દેશ લેવલ થાય. દૂધ મંડળી તેમજ દૂધ સંઘોએ પણ આ બાબતમાં સહયોગ આપી, જેનાથી પશુપાલનો માટે લોકોમાં એક નવી પહેલ મળે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની સપ્તાહની ઉજવણી નિમિત્તે અમે આજે કોસા મુકામે કોસા પીપલ્સ ક્રેડિટ સોસાયટી, સેવા સહકારી મંડળી અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સહયોગથી આજે વૃક્ષારોપણનો વનીકરણનો આ કાર્યક્રમ રાખેલો, જેમાં ગ્રીન બ્રિગેડિયર જીતુભાઈ પટેલ અને અમારા વિસનગર વિભાગના ફોરેસ્ટ અધિકારી અને ખેરાલુ વિભાગના રેન્જ ઓફિસર બધા ઉપસ્થિતિમાં આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને પીંપળા અને વડ વધુ વાવી અને વૃક્ષારોપણ દ્વારા વધુ ગ્રીન થાય આખી ગુજરાત અને વરસાદ વધારે આવે એવું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જીતુભાઈએ પણ અમારી એનિમલ હોસ્ટેલ જે ગણપતિપરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ જે સભાસદોને અહીંયા સરકારની એક પણ રૂપિયાની મદદ સિવાય સરકારી જમીનમાં ગુજરાત પંચાયત, ગ્રામ પંચાયત એમને ફાળવેલી જમીનમાં અમે લોકોની એમના ફાળાથી ચાર ભેંસો રહી શકે એવી વ્યવસ્થા કરી. એ જોઈને અદ્ભુત કામ એમને જોઈને ખુશી થઈ ગઈ અને મેં આવો દરેક ગામમાં હોવું જોઈએ, એના દ્વારા ગંદકી પણ જાય, ઉકાળા પણ જાય અને નિર્મળ ગુજરાત દ્વારા પશુપાલનના ઉદ્યોગમાં થોડું પ્રોત્સાહન મળે એ પણ વાત કરી. અને જીતુભાઈ તો હંમેશા ગ્રીન બ્રિગેડિયરોના દ્વારા ગુજરાતમાં, સમગ્ર દેશમાં વૃક્ષારોપણના કાર્યક્રમ કરાવે, પણ આજે અમારા ત્યાં આવીને અમને આભારી બનાવ્યા, પ્રોત્સાહન કર્યું. શરીર તંદુરસ્તી રાખવા માટે તુલસીના છોડ અને આમળાના છોડની પણ ઉપયોગિતા બતાવી અને લીમડાનું વધુ વાવેતર થાય અને લીમડા દ્વારા શીતળતા હતા પણ સપાય અને પશુઓનો પણ ખોરાક થાય એવી વાત પણ આજે એમણે ઉચ્ચારી.
આ જે ભેંસોનું જે આવાસ યોજના બનાવી છે એ વિશે બીજા ગામડાઓને શું સંદેશ આપશો?
અમે સમગ્ર ગુજરાતના પશુપાલકોના અને દૂધ મંડળીઓને મેં વિનંતી કરી. આના જ્યારે ઉદ્ઘાટન કર્યું ત્યારે સાગર દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ અને ગુજરાત સરકારના મંત્રી ભાઈ શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ ઉદ્ઘાટનમાં આવ્યા હતા. એ જોઈને પણ વિભાભોર થઈ ગયા હતા કે આવું સુંદર કામ ખેડૂતો માટે, પશુપાલકો માટે, પશુપાલન માટે પ્રોત્સાહન આપવાનું ભગીરથ કામ છે અને આ યોજના દરેક ગામમાં થાય અને એમાં દૂધસાગર ડેરી પણ ભવિષ્યમાં લોકોને સહયોગ આપી આવા નાના મોટા એનિમલ હોસ્ટેલો ગામડાઓમાં કરે તો જે પશુપાલકોને બાંધવા માટેની મુશ્કેલી, રાખવા માટેની મુશ્કેલી અને ગમે તે જગ્યાએ ઝાડ નીચે બાંધી રાખતા હોય એમને પાક્કું આવાસ, પશુ આવાસ બનાવી અને અમે આપ્યું છે અને એવું બધા બનવું જોઈએ એવું હું દૂધસાગર ડેરીને, સહકાર વિભાગને, ગુજરાત સરકારને પણ વિનંતી કરું કે ગુજરાતમાં કેટલાય ગામડાઓના ખરાબા પડ્યા છે અને એ ખરાબામાં વ્યવસ્થા થાય તો સાચા અર્થમાં સ્વચ્છતા, નિર્મળ ગુજરાત બનાવવું હોય તો એક જ જગ્યાએ બધી ભેંસો, પશુઓ રહે અને ત્યાંથી ઉત્પાદન પણ સારું મળે અને સચવાય અને એ લોકોની ચોકી પણ રહે અને વૃક્ષારોપણ દ્વારા એને ગ્રીનરી પણ સચવાય એ વ્યવસ્થા હોવી જોઈએ અને જેનાથી અમે જે ઊભું કર્યું છે એવું દરેક ગામમાં થાય એ અમે આશા રાખીએ.
કાંસામાં અમે સભાસદ છીએ અને જસુભાઈ તરફથી અમને આ આપવામાં આવ્યું છે એનિમલ હોસ્ટેલમાં. એટલે અમે ભેંસો રાખી શકીએ છીએ, અમે કોઈ તકલીફ પડતી નથી.
અને
અહીંયા પાણી, લાઇટ, બધી રોડ,
હવે
પાણી, લાઇટ, બધી
રસ્તા.
કેટલી ભેંસો રાખી શકાય આમાં?
વ્યવસ્થા.
ચાર ચાર
ચાર.
4 ને 5, 6 પણ રાખી શકાય.
હા, રાખી શકાય.
આમ.
આપણે આપણી વ્યવસ્થા રીતે કરી શકીએ.
હા,
હા, અને ચાર ભરવાની
ઘાસ
હા, અલગ રીતે.
જગ્યા પણ રાખી છે. આ શેડ પણ અડધો આવો શેડ હા ને જસુભાઈ, બધાને એવું 10 ફૂટ પાસો બનાવડાવવાનો, એટલે મારો પેલો લીમડો અહીંયા આવી જાય.
આટલું જ બનાવ્યું છે. ના ના, આ છે ને.
જસુભાઈ એવું સારું કામ કરે, કોઈ જોવું જ ના પડશે. જે ભેંસોમાં તો બહુ ફાયદો જ થઈ જાય આપણે.
હા, ખરેખર
આ તો અમે તો ઉતા કરી ભેંસો કાઢી નાખવાની, ભેંસો રાખવી જ જોઈએ.
ભેંસો અને ગાય, એક ગાય પણ રાખવી જોઈએ.
હા, ગાય રાખવાની.
જ્યારે અમે નાના હતા, ટુંડામાં હતા, તો અમારું પહેલું આગળ 4 ભેંસો હતી, પછી રસોડું આવે ને પછી બેડરૂમ આવે ને પછી બેઠક રૂમ આવે. તો
જસુભાઈ તમારા કોસાગામાં બહુ વિકાસ કર્યો હો.
હા, વિકાસ કર્યો નહીં, આવું અદ્ભુત કામ હું નથી ધારતો કે કોઈ પણ માણસે આખા ગુજરાતમાં કે આખા ઇન્ડિયામાં કર્યું હોય.
હા, બધું સરસ કામ કર્યા. હા,
તો જસુભાઈ જેવા માણસો
અમે આના ઉદ્ઘાટનમાં ઋષિભાઈ અને ભાઈ અશોકભાઈ અહીંયા બોલાયા અને એમને પણ અશોકભાઈ એમના સાગર પત્રિકામાં આની નોંધ પણ મૂકી કે આ ડેરીએ અમારે કોઈ પણ સરકારની કે કોઈની સબસિડી, વ્યક્તિગત લોકો સભાસદોના 2 લાખ રૂપિયામાં મેં બનાવી આપી,
બોલાય તો આ તો આખા ઇન્ડિયાએ આ પ્રયોગ દરેક ગામમાં કરવા જેવો છે. એ પણ એક મિરેકલ છે કે સરકારનો એક રૂપિયો સહકાર વગર આવડું મોટું આ 122 પશુ ઘર, એનિમલ હોસ્ટેલ,
કોઈ એક પૈસો નથી. માત્ર જમીન સરકારી, માત્ર જમીન
આ સરકારી
પશુ.
છે.
જમીન.